જે વ્યક્તિ પોતાના પગભર થવા જઈ રહ્યા છે તેની વારે G24 News channel આવે છે. ત્યારે આજે આપણે વાત કરીશું એક મહિલા જેનું નામ છે રીટા સ્વામી, જે પોતે અથાણા બનાવી રહ્યા છે. કયો અથાણું બનાવે છે, કેવી રીતે અથાણું બનાવે છે, તેમાં શું મિક્સ કરે છે, આવો નજર કરીએ રીટા સ્વામીના અથાણા પર. મિત્રો, અથાણા બનાવવાની સિઝન ચાલી રહી છે. દરેક ઘરોમાં અથાણા ખવાય છે, જેમાં ખાટું મીઠું, ગોળ કેરી, મેથિયા કેરી, ચણા મેથી મિક્સ સહિતના અનેકો અથાણા ઘરોમાં આપણા બનાવવામાં આવે છે. ત્યારે આજે આપણે અથાણા બનાવનાર મહિલાને મળીશું. તે પોતાના પગભર થવા માટે અથાણા બનાવે છે. ત્યારે સૌપ્રથમ બજારમાં લીલીછમ કેરી પર નજર કરીએ, તોતા કેરી તેમજ રાજાપુરી કેરી જોઈએ ત્યાં જ આપણા મોઢામાંથી પાણી આવી જાય છે. આ કેરીનું અથાણા બનાવવા માટે કટિંગ થતી દેખાતી હતી, એટલે કે તેના સૌપ્રથમ પહેલાં કટકા કરવામાં આવી છે. અથાણામાં કેરી સાથે તીખા એટલે કે કાળા મરી, વરિયાળી, ચણા, મેથી, ગોળ, લાલ ચટાકેદાર મસાલો, આ બધાની અથાણામાં જરૂર પડતી હોય છે અને તેમજ ખારેક પણ ખરી. આ કેરીને કટકા કરી મીઠાના પાણીમાં બોળી સુકવણી કર્યા બાદ અથાણું તૈયાર થાય છે, જે અત્યારે જોઈ શકો છો. આ અથાણું ક્વીન્સના નામથી પ્રખ્યાત છે. મેં પહેલાં કહ્યું તેમ ખાટું અથાણું, મીઠું અથાણું, મિક્સ અથાણું, રાજસ્થાની અથાણું, આ બધા જ અથાણા અહીંયા બનાવતા નજરે પડે છે. ખૂબ જ નાના પાયે પરંતુ શુદ્ધતાનું ધ્યાન રાખીને રીટાબેન દ્વારા અથાણા હાલ બનાવવામાં આવી રહ્યા છે. અથાણાની બરણીમાં વજન કર્યા બાદ હાલ અથાણું ભર્યા પછી લેબલ લગાડી બરણી સીલ કરવામાં આવી છે, જેના કારણે તેની શુદ્ધતા પણ ટકે છે. આ અથાણું એક વર્ષ સુધી બગડતું નથી અને હા, આમાં સરકો નાખવામાં આવતો નથી. આમાં ફક્ત સરસિયાનું તેલ જ નાખવામાં આવે છે, જેથી અસલ ઘર જેવો સ્વાદ તમને મળે છે. આવી ગયું ને મોઢામાં પાણી? મને ખબર જ હતી. તો પછી આજે સુરતના બજારમાં મોટા મોલો તથા કરિયાણાની અનેકો દુકાનોમાં જઈને Quinn's અથાણા માગો. ત્યારે આપણે મળીએ Quinn's અથાણા બનાવનાર રીટાબેનને. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 News channel team ખાસ કરીને પુણા ગામના અભયધામ સોસાયટીના ઘર નંબર 4ની અંદર આવી છે. જે લોકો પોતાના પગભર થવા માટે પોતે હાલ આગળ વધતા હોય તેની વારે G24 News channel આવી છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો Quinn's અથાણા, એટલે કે ઘરગથ્થુ અથાણા કેવી રીતે બનાવવામાં આવે છે, કેવી રીતે બનાવે છે એ તો આપણે પછી જોઈશું, પરંતુ તે પહેલાં જે અહીંયા બનાવી રહ્યા છે રીટા કરીને છે, એ આપણે તેમને મળીએ. જી નમસ્કાર. હા, તમારું નામ રીટા અને રાજસ્થાની કે ગુજરાતી?
રીટાબેન. અમે રાજસ્થાનના છે.
અચ્છા, આ જે પાછળ જે Quinn's અથાણા જે છે આ ચાર અલગ અલગ, કેટલા સમયથી તમે શરૂઆત કરી છે?
અમને એક વર્ષ થઈ ગયો છે.
એક વર્ષ થઈ ગયું છે.
હા.
કયા કયા પ્રકારના અથાણા બને છે અહીંયા?
અમારે અહીંયા ચાર પ્રકારના અથાણાં છે.
હા,
એક કેરી, પંજાબી કેરી છે. આમાં આખા મસાલા આવે, ચણા દાળ, વરિયાળી, મેથી દાણા, રાઈ, સરસોનું તેલ આવે આમાં.
અચ્છા, અને સરસોનું તેલ.
હા.
બીજું અથાણું કયું છે?
પછી એક સ્વીટ લેમન છે.
હા,
આમાં ગોળ ઓર ખાંડ બેની ચાસણી આવે છે.
મિક્સ આવે.
હા.
હા, ત્યાર પછી?
પછી મિક્સ આવે. મિક્સમાં ગાજર, કેરી, લીંબુ, મરચાં, કેરડા એ બધું મિક્સ આવે છે.
અચ્છા, અને બીજું કોઈ અથાણું?
પછી મરચાંનું આવે, ગ્રીન ચીલી.
અચ્છા, બીજું અમે રીટા જાણ્યું છે કે અથાણાની અંદર કંઈ સરકો કે એવું કંઈ નથી નાખવામાં આવતું, શું છે આખું?
આ મારા ના, અમારે વિનેગર વગરના અથાણા છે, હોમમેડ અથાણા.
અચ્છા, તો અથાણા બગડે એવું કંઈ નહીં?
નહીં, આ એક વર્ષ સુધી કાંઈ ન થાય આને.
ગેરંટી?
હા.
અને સરસાના તેલ નાખવાથી કેવું આમ ફાયદો રહે છે?
સરસોનું તેલમાં બોડી માટે સારું હોય.
હા, બોડી માટે સારું છે.
હા.
અચ્છા, તમે અહીંયા જ્યારે તમારા પગભર થવા માટેની શરૂઆત કરી તો તમે જે સેલિંગ જે કરો છો, અમે જાણ્યું છે કે મહિલાઓના જે મેળા ઉત્કર્ષનું જે હોય એની અંદર કયા કયા તમે શહેરમાં વેચો છો?
અમે અત્યારમાં તો અહીંયા સુરતમાં જ વેચે છે.
હા, ત્યાર પછી?
પછી બારડોલી, કીમ આ બાજુ બી જાય. પછી મેળા, આ એક્ઝિબિશન થાય ને, આમાંય જાય છે.
હા, અચ્છા,
અમે એક્ઝિબિશનમાં અમારે વેચાણ થાય.
આ અથાણા સિવાય તમે કંઈ બીજું બનાવો છો કંઈ?
પછી અમારે મધ છે, ઓર્ગોનિક મધ છે. જો મધ અમારે ફાર્મમાંથી, ડાયરેક્ટ ફાર્મમાંથી આવે છે.
અચ્છા, શુદ્ધ મધ.
એમાં આ ફિલ્ટર કરવામાં એવું કંઈ આવતું નથી.
અચ્છા, અને શુદ્ધ મધ આવે છે.
હા, એકદમ શુદ્ધ મધ આવે છે.
મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ Quinn's અથાણાની. મારી પાછળ આપ જોઈ રહ્યા છો ચાર બરણી છે, જેની અંદર ગ્રીન ચીલી છે, મિક્સ પિંકલ છે, સ્વીટ લેમન અને ખાસ કરીને પંજાબી મેંગો. પંજાબી કેરીની આપણે વાત કરીએ તો પંજાબી કેરી એટલે શું ફરક હોય, એટલે શું હોય છે આમ ગુજરાતી અને પંજાબીમાં?
પંજાબી એટલે થોડું સ્પાઇસી આવે. હા, તીખું આવે.
તીખું આવે છે. એમાં શું ઇન્ક્લુડિંગ કરો છો તમે?
આમાં અમે મતલબ બધા આખા મસાલા હોય છે.
હા,
પછી આમાં સ્પાઇસી આવે, ખાટું ન આવે આ.
અચ્છા, ખાટું ન આવે.
હા.
તેમાં ચણાની દાળ, વરિયાળી બધું અંદર નાખવામાં આવે છે.
હા, બધા આખા મસાલા, ચણાની દાળ, વરિયાળી, મેથી દાણા, પછી અમે વ્હાઈટ સરસું નાખીએ એમાં.
અચ્છા, એમાં વ્હાઈટ છે.
હા.
અચ્છા રીટા, તમે આ તો વાત કરી પંજાબીની એની, તો ગુજરાતી ને ખાસ કરીને રાજસ્થાની અથાણામાં શું હોય છે?
રાજસ્થાની અથાણાનો ટેસ્ટ અલગ હોય છે.
એ આમાં છે આની અંદર રાજસ્થાની અથાણા કે આમાં એ જ ટેસ્ટ છે?
હા, આ રાજસ્થાની અથાણા છે બધા. હા.
અચ્છા, હવે આ બજારમાં તમારે અથાણા કોઈ વ્યક્તિને જોતા હોય આપણો અહેવાલ જોઈને તો આ ક્યાં મળશે?
આ અડાજણ, પાલ, વેસુ, બધે.
આ પણ ક્યાં ઠેકાણે? અડાજણ પાલ વેસુનું ક્યાં?
અડાજણ મહાવીર સુપર સ્ટોર છે ને, આમાં જો એની 6 શાખા છે.
હા,
કતારગામ છે, પછી મોટા વરાછા છે, અડાજણ છે, હનીપાર્ક છે, બધે જવાય છે. પછી હા,
બધે જ અથાણા મળી શકશે. તો તમારો મોબાઈલ નંબર આપ, કદાચ આપને કોઈની ઓર્ડર આપવો હોય તો શું છે તમારો નંબર?
87587099991.
મિત્રો, આ હતા રીટા. મારી પાછળ જોઈ રહ્યા છો ક્વીન્સના અથાણા. આમ તો આ અહીંના જે મોટા મોટા સ્ટોરના નામ બોલ્યા છે, કતારગામ, વેસુ, વેડ રોડ, પાલ સહિતના જે મોટા સ્ટોરો છે તેની અંદર તે આ ક્વીન્સના અથાણા મળશે. પરંતુ જો તમારે ઘર બેઠાનો ઓર્ડર કરવો હોય તો આપ એમનો નંબર જાણી લેશો. Queens food, Rita Swami, mobile number 8758709992. આ નંબર પર આપ ફોન કરી શકો છો અને તમારા અથાણાનો જે કાંઈ પણ હોય તમારો ઓર્ડર તમે બુક કરી શકો છો. તમે જો ઘર બેઠા તમે અથાણા મેળવવા હોય તો મેં તમને જે નંબર આપ્યો છે 8758709992, એટલે કે 09992 ઉપર આપ સંપર્ક કરી શકો છો. તમે જો ઘરમાં અથાણા ન બનાવો તો તેના માટે ખૂબ જ સરસ છે Quinn's ફૂડ, એટલે કે રીટા સ્વામીના અથાણા. આ તમને અહીંના જે કાંઈ પણ મોલ્સ હોય કે પણ મેળા આવતો હોય તેમાં પણ અથાણા મળી શકશે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત. મિત્રો, તમારે જો અથાણું ઘરે બેસીને મંગાવવું હોય તો ફોન નંબર નોંધી લેશો. રીટાબેન Quinn's અથાણાવાળા, mobile phone number 8758709992. Address: ઘર નંબર 4, અભયધામ સોસાયટી, પુણાગામ, સુરત. Quinn's અથાણાવાળા.